HIMMATNAGAR KHABAR ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. જૈનાચાર્ય વિદ્યાલયની સ્કાઉટ ગાઈડ તિરંગા રેલી યોજાઈ. હિંમતનગરની જૈનાચાર્ય વિદ્યાલયમાં 15મી ઓગસ્ટ સ્વાતંત્ર્ય દિન ઉજવણીના ભાગરૂપે બાળકોમાં દેશભક્તિની ભાવના ઉજાગર થાય તેવા હેતુસર એક તિરંગા રેલી યોજવામાં આવી હતી. ભારત માતા કી જય હોના નાદ સાથે જૈનાચાર્ય વિદ્યાલયથી નીકળી જેપી મોલ થઈ અને ભાવના સોસાયટી થઈ અને મહાકાળી મંદિર થઈ અને પરત ફરી હતી. આ તિરંગા યાત્રામાં મોટી સંખ્યામાં સ્કાઉટ ગાઈડ બાળકો જોડાયા હતા. આ રેલી આચાર્ય શ્રી દિનેશભાઈ પ્રજાપતિની રાહબરી હેઠળ યોજવામાં આવી હતી. આ રેલીમાં શાળાના આચાર્ય દિનેશભાઈ પ્રજાપતિ, જિલ્લા સ્કાઉટ કમિશનર નીતિનભાઈ ગુર્જર, સુપરવાઇઝર પ્રદીપભાઈ દેસાઈ, શાળાનો તમામ સ્ટાફગણ અને ધોરણ 9થી 12ના તમામ વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓ ઉપસ્થિત રહ્યા હતા. મંડળના પ્રમુખ શ્રી સીસી શેઠ સાહેબ, મંત્રી શ્રી મધુસૂદન ખમાર સાહેબ, ચીફ કમિશનર અતુલભાઈ દીક્ષિત સાહેબ તથા મંડળના તમામ સભ્યશ્રીઓએ શુભેચ્છા પાઠવી હતી. HIMMATNAGAR KHABAR news, Sabarkantha.